નલિયા ખાતે શ્રી ગોલ્ડન જ્યુબિલી એકાવનમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના નલિયા ખાતે શ્રી ગોલ્ડન જ્યુબિલી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીજા દિવસે આયોજિત ભવ્ય સંતવાણીમાં ભાવિ ભક્તો ઉમટ્યા. જેમાં ત્રિદિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજન, રવાડી સ્થાપના તેમજ મહાઆરતી અને રાત્રે ભવ્ય દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ બીજા દિવસે ગણેશ યજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદ અને રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું, જેના કલાકાર શ્રી ઓસમાણભાઈ મીર તેમજ તેમની પાર્ટી દ્વારા સંતવાણીની મોજ મનાવવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ સત્યનારાયણ કથા, વિષ્ણુ સહસ્ત્ર નામ જાપ તેમજ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા, પૂજન તેમજ ગણેશ વિસર્જન ઓર્કેસ્ટ્રા અને ઢોલ શરણાઈના સથવારે ભવ્યાતિ ભવ્ય વિસર્જન કરવામાં આવશે. ગણેશ ચતુર્થી કાર્યક્રમ ઉપરાંત ગણેશ મંડળ દ્વારા અન્ય સેવાના કાર્યો, જેમાં blood donation, blood group camp, શૈક્ષણિક કાર્ય, આપદ સમય રાહત બચાવ કાર્ય તેમજ નવરાત્રી દરમિયાન માતાના મઢ પદયાત્રીઓ માટે સેવા કેમ્પ જેવા કાર્ય પણ કરાતા હોય છે. ત્યારબાદ સમય અને સંજોગો સાથે મંડળના યુવાનોની સામાજિક જવાબદારીઓ વધતા ગણેશ મહોત્સવ બે હજારથી લઈ બે હજાર ત્રેવીસ સુધી ગણેશ મંડળના પરિવારના સભ્યો દ્વારા ઉજવાતો રહ્યો છે અને આજે એકાવનમો ગણેશ મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. ત્યારે ગણેશ મંડળને નલિયા અને અબડાસા વાસીઓ તરફથી મળેલ સહકારની અંતમાં યાદ રાખી એકાવનમાં વર્ષને ફરી યાદગાર બનાવવા મંડળના સભ્યો દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું.
હું મારી જન્મભૂમિ કહી શકું, કારણ કે મારો જન્મ અહીંયા વાયોર ગામમાં છે. તો આજે અબડાસા નલિયામાં આવવાનું થયું છે. નલિયા ગણેશ યુવક મંડળ પચાસ વર્ષ પૂરા કરી અને એકાવનમાં વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યું છે ત્યારે આજની રાત્રિ ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો છે. આમ તો જ્યારે અબડાસામાં કે કચ્છમાં આવવાનું થાય ત્યારે પોતાપણું બહુ લાગે, કારણ કે અહીંયા એક તો મારી જન્મભૂમિ છે અને વર્ષો અહીંયા મેં કચ્છમાં ગાળ્યા છે અને મારો જન્મ પણ કચ્છમાં છે, મારા બાપ દાદાઓનો જન્મ પણ અહીંયા છે. એટલે કચ્છમાં જ્યારે પણ આવવાનું હોય, એમાં ખાસ કરીને અબડાસા એ જ્યારે આવવાનું હોય ત્યારે તો દોડીને આવીએ છીએ. તો આ યુવક મંડળ જ્યારે એકાવનમાં વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે ત્યારે એમને હૃદયપૂર્વકની મારી શુભકામનાઓ પાઠવું છું અને આજની રાત્રિએ ભજન સંતવાણીનો આનંદ પણ કરશું અને તમે પણ જો કદાચ આવી શકો આ કાર્યક્રમમાં તો વધારે આનંદ આવશે. જય માતાજી.
આજનો કાર્યકર ગણેશ મંડળ નલિયાનો. ઓગણીસો બોતેરમાં નલિયામાં ગણપતિની સ્થાપના થઈ તેમ અવિરત ગણેશ મહોત્સવ થતો રહ્યો છે. આ ગણપતિ મહોત્સવ નલિયાની અંદર એક અનેરું આકર્ષણ જમાવી અને આજે આ બીજા દિવસ એકાવન વર્ષના બીજા દિવસે પ્રવેશી રહ્યો છે, ત્યારે બોલિવૂડના પ્રખ્યાત મનમોર બની થનગાટ કરેના ગાયક ઓસમાણ મીર આજે નલિયાની પ્રજાને ડોલાવશે. એની સૂફી ગાયકી જગવિખ્યાત છે અને આજે નલિયામાં ભગવાન દુંદાળા દેવ ગણેશની કાલાવાલા કરી અને સૌ નલિયાવાસીઓ એની સ્તુતિ કરશે. આજનો સુપર ડુપર કાર્યક્રમ જે આજે અમારો એક હજાર મોદકનો યજ્ઞ, અથર્વ શીર્ષ યજ્ઞ, જે એક હજાર મોદક અને એકવીસ જોડલા બેસી અને આ યજ્ઞમાં આહુતિ આપી છે, જે અબડાસામાં કદાચ સંભવત પ્રથમ પ્રયોગ હતો. અને આ ભૂમિ એટલી પવિત્ર થઈ ગઈ છે અને એના વાઇબ એટલા સુંદર આવે છે કે એમ લાગે છે કે યજ્ઞ દેવતા સાક્ષાત્કાર આજે આ ભૂમિ ઉપર પધાર્યા છે. અને તેમ જ અત્યારે ભગવાન ગજાનનના કાલાવાલા કરવા માટે ઓસમાણ મીર સાથે નલિયાની પ્રજા પણ જોડાશે અને ખૂબ આનંદમય આ માત્ર ગણેશ મંડળના પરિવારનો કાર્યક્રમ ન હોય, આખા નલિયાનો કાર્યક્રમ હોય એવો એક માહોલ ઊભો થયો છે. અને ન માત્ર નલિયા પણ અબડાસા તાલુકાનો આ કાર્યક્રમ હોય એવું લાગે છે. ખૂબ વિશાળ સંખ્યામાં લોકો ગણેશના દર્શન કરવા ઉમટી પડ્યા છે અને આવતીકાલની ભવ્યાતિ ભવ્ય રવાડી, જેની અંદર લગભગ સાતથી આઠ પ્લોટ છે, જુદી જુદી મંડળીઓ છે, ભજન છે, ડીજે છે, બેન્ડ પાર્ટી છે અને ભગવાન દુંદાળા દેવની વિશાળ પ્રતિમાને વાજતે ગાજતે નલિયાના હાજારસર તળાવમાં ઉત્તર પૂજન કરી અને ભગવાનનું વિસર્જન કરવામાં.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.